ધાનેરાના ભાટીબની ગ્રામ પંચાયત જર્જરિત બની છે. કર્મચારીઓ અને અરજદારો ભયના ઓથાર હેઠળ કામ કરવા મજબૂર થયા છે. ગ્રામ પંચાયતમાં પોપડા ઉખડે છે અને તિરાડો પડી રહી છે. ગ્રામ પંચાયતમાં પાણી પડવાથી ઉપકરણોને ભારે નુકસાન થઈ રહ્યું છે. ગ્રામ પંચાયત 2017થી જર્જરિત હાલતમાં હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. અનેક રજૂઆતો છતાં ગ્રામ પંચાયતનું સમારકામ ન થતા લોકોમાં રોષ છે. તપાસની સૂચના આપ્યાનું તાલુકા વિકાસ અધિકારીનું રટણ છે. મકાનની ચકાસણી કર્યા બાદ તેનું રિપેરિંગ કરવામાં આવશે તેવું રટણ સામે આવી રહ્યું છે.
અમારે આ પંચાયત જર્જરી થઈ, ઉપરથી 1 કલાક વરસાદ વરે તો 5 કલાક અંદર વરે. પ્લાસ્ટિક ઉડીને કોમ ના કરે તો એ છોકરા આવે, બૈરા આવે, એ બધું આધાર કાર્ડે, પાન કાર્ડે, આપણે દાખલા એ, આવકના દાખલા એ કેવાયસી એ કરવા માટે આવે તો અમને ડર લાગે. તો એમને સરકાર શ્રીને રજૂઆત છે કે ગમે તે કરીને અમારી પંચાયત બનાવી આલે.
ગ્રામ પંચાયત મારફતથી છેલ્લા બિપરજોય વાવાઝોડા દરમિયાન ગ્રામ પંચાયતના મકાનને નુકસાન થવા પામેલું હતું, તેવી રજૂઆત ગ્રામ પંચાયત તરફી સરપંચશ્રી તેમજ તલાટી કમ મંત્રીશ્રી દ્વારા અત્રે કરવામાં આવેલી હતી. જે અંગે અત્રેથી આરએનબી પંચાયતને એ અંગેનું રિપોર્ટ રજૂ કરવા માટે પણ જાણ કરવામાં આવેલી છે. આરએનબી પંચાયત તરફથી ગ્રામ પંચાયતના હાલના સ્ટ્રક્ચરને લઈને જે કોઈ રિપોર્ટ રજૂ કરવામાં આવશે નવીનીકરણ કરવા માટે અથવા તો રિપેરિંગ પાત્ર છે કે કેમ, એ રિપોર્ટ રજૂ થયા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અમે વારંવાર સાહેબ રજૂઆત કરીએ છીએ. અમાને 15થી મોડે આ મકાનનું અમાને ભવિષ્ય માટે કોઈની જવાબદારી કે કોઈ નાનું કોઈ છોકરું બાળ હોય, કેવાયસી કરાવવા આવે, કોઈ આધાર કાર્ડ કઢાવવા આવે, કોઈ નાના નાના મોટા કોઈ કામ હોય અને અમાને પંચાયતમાં આવતા ડર સાહેબ લાગે છે કે સાહેબને એવી નિમ્ર વિનંતી છે કે તમે તાત્કાલિક અમાની જમીન ફાળવી આલે અને પંચાયત અમારી બનાવી આલે નવી, એવી અમારી સાહેબ નમ્ર અપીલ છે.
અમારી પંચાયત ડેમેજ થઈ ગઈ છે અને વરસાદનું જો પાણી ભેગું થાય દીવા ઉપર, ધાબા ઉપર, એટલે ધાબુ સુવાનું ચાલુ થાય. એટલે અમને સરકાર બીજી પંચાયત, અમારે જર્જરિત પંચાયત થઈ ગઈ એટલે બીજી પંચાયત તમને બનાવી આપે તો અમને બહુ રસ છે. આ પંચાયત જો 12 મહિના રિપેરિંગ કરશો તો ચાલશે, બીજું વધારે પડતું વધારે રિપેરિંગ પણ ચાલે છે એવું નથી. અને બીજું શું કે અમારે વીસી તરીકે હોય પંચાયતમાં બી કામ કરવું પડે, એટલે સરકાર અમને કોઈ સવલત પણ આપતી નથી, વીમા કવચ જેવી વસ્તુ પણ આપતી નથી, એટલે અમારે જીવના જોખમે કામ કરવું પડે છે. તો સરકારશ્રીને અમારી નમ્ર ભલામણ છે કે અમારે વીસી માટે પણ થોડા ઘણું કરી આપે. સરકારશ્રી અમારું સાંભળે.